इंसान के जन्म के साथ उसकी तक़दीर भी जन्म लेती है। सोने से तक़दीर भी सोई रहती है और जागने से तक़दीर भी जाग जाती है। અર્થાત સમજો કે માણસ સાઠ વર્ષનું આયુષ્ય ભોગવે છે, તેમાંથી તે રોજના એવરેજ ચાર કલાક ઊંઘ કરે છે, તો તે માણસ પોતાની જિંદગીના પચાસ વર્ષ ભોગવે છે અને તેની જિંદગીના દસ વર્ષ સૂવામાં પસાર થાય છે. બીજો માણસ પંચોતેર વર્ષનું આયુષ્ય ભોગવે છે, તેમાંથી તે રોજના એવરેજ આઠ કલાક ઊંઘ કરે છે, તો તે માણસ પણ પોતાની જિંદગીના પચાસ વર્ષ જ ભોગવી શકે છે અને જિંદગીના બાકીના પચીસ વર્ષ તો સૂવામાં ગુમાવી દે છે. બીજા માણસને જિંદગીના પચાસ વર્ષ ભોગવવા માટે પંચોતેર વર્ષ સુધીની જિંદગી સંભાળવી પડે છે અને પછી તો શરીર ઘરડું થઈ ગયું હોય તે તો સંભાળવું પણ વસમું હોય. પછી પણ જેનામાં જ્ઞાનની પ્રક્રિયા થતી હોય તે તો લાખોમાં કોઈ એકાદ વિરલો જ હોય છે. સૂઈ ગયા પછી સભાનતા હોતી નથી. જેમાં હોશ નથી, જેમાં સભાનતા નથી, જે યાદ નથી તે સમય માણસ ભોગવી શકતો નથી. તેથી આત્માની જિંદગીના સંદર્ભમાં જોઈએ તો પહેલાં કરતાં બીજો માણસ જે પંચોતેર વર્ષની આયુ ભોગવવા છતાં રોજની આઠ આઠ કલાક ઊંઘ કરે છે, તેથી ખોટનો ધંધો કરે છે. ઊંઘ કેટલી કરો છો તે મહત્ત્વનું નથી, ઊંઘ કેવી કરી શકો છો તેનું જ મહત્ત્વ હોય છે. પરંતુ બિચારા માણસો જો છ એક કલાક ઊંઘ આવતી હોય તો પણ ઓછી લાગે અને ગભરાઈને ડૉક્ટર પાસે ચાલ્યા જાય અથવા તો પોતાની જાતે જ દોઢ ડૉક્ટર બનીને કોઈ પણ ટ્રાન્ક્વિલાઇઝર ખાવા લાગે છે. અને આ જમાનામાં તો મોટા ભાગે માણસો બિચારા ટેન્શન ઉપાધિમાં જ જીવતા હોય છે, તેથી છ કલાક પણ ઊંઘ આવતી નથી. જો માણસ રોજ પ્રોપર meditation કરે તો રોજના ત્રણથી ચાર કલાક ઊંઘ કરીને પણ બાકીના વીસ એકવીસ કલાક તાજગીનો અનુભવ કરી શકે છે. જો ભાગ્યને ચમકાવવું હોય, ભાગ્યને જગાવવું હોય તો જાગતા શીખો. જાગતા શીખોનો મતલબ ફક્ત આંખો ખુલ્લી હોય તે નથી, જાગૃત અવસ્થા હોવી જોઈએ, સભાનતા હોવી જોઈએ, અવેરનેસ હોવી જોઈએ. અત્યારનો માણસ બધા પર કંટ્રોલ કરવા ઈચ્છે છે, પરંતુ પોતાની ઊંઘ પર જ તેનો કંટ્રોલ નથી.